કે ઘણા લોકો વર્ષોથી ભગવાનનું ભજન કરતા હોય, પોતાના ઈષ્ટદેવ કે પોતાના દેવી કે કુળદેવી જે હોય તે એમની આરાધના કરતા હોય, સાધના કરતા હોય, પણ પારિવારિક જીવન, દાંપત્ય જીવન, વૈવાહિક જીવન એ ઘણું બધું ડામાડોળ હોય છે. તો ખાસ કરીને તમે સંસારીઓ છો તો સંસારીઓમાં પતિ પત્ની વચ્ચેના જે સંબંધો છે એ કઈ રીતે મજબૂત રહે, કઈ રીતે મધુર રહે, એને માટે આઠ મુદ્દાઓ આજે આપણે વિચારવા છે. આશા છે કે આ મુદ્દાઓ તમને ગમશે, સમજાશે, તો તમારું જીવન પણ નંદનવન જેવું, સ્વર્ગ જેવું બની જશે. બધાની ઈચ્છા તો એમ જ હોય કે અમારું પરિવાર કે અમારું લાઈફ, અમારું મેરેજ લાઈફ બહુ સારું અને બહુ સફળ થાય. કોઈ વ્યક્તિ એવું વિચારે કે અમારું જીવન બગડે, કોઈ એવું વિચારે કે અમારા જીવનમાં કજિયા કંકાસ આવે, કોઈ વિચારતા નથી, પણ થઈ જાય એ વાત એ પાકી છે. એટલી સત્ય હકીકત છે. તો આજે આપણે ન થાય એને માટે શું કરવું જોઈએ એના આઠ મુદ્દાઓમાંનો પહેલો મુદ્દો હરિભક્તો જરા ધ્યાનથી સાંભળવા જેવો છે કે બંને માણસ વચ્ચે પરસ્પર નિખાલસ સંવાદ, એકદમ નિષ્કપટ ભાવે ખુલ્લા દિલથી વાતો કરે, એકબીજાની વાત ધ્યાનથી સાંભળે અને એકબીજાની વાત, એકબીજાની જે ગેરસમજ હોય એ દૂર કરી શકે, એ બહુ જરૂરી છે પરસ્પર સંવાદ. બે દિવસ પહેલાં જ વાત કરી હતી કે બે માણસો વચમાં કંઈક તકલીફ થાય કે કજિયો થાય એટલે બોલવાનું બંધ કરે, પછી એકબીજા સાથે બોલવાનું બંધ કરે, પછી એકબીજાનું બોલવાનું ચાલુ કરે. ખરું કે નહીં? વાત બહુ ઝીણી છે. એકબીજા સાથે બોલવાનું બંધ કરે, પછી એકબીજાનું બોલવાનું ચાલુ કરે છે. એની ગેરહાજરીમાં એમની પીઠ પાછળ ત્રીજી વ્યક્તિને વાત કરવાનો પ્રયાસ કરે છે. ત્યારે હરિભક્તો ખાસ સમજવા જેવું છે, પરસ્પર નિખાલસ સંવાદ, ખુલ્લા દિલથી વાત કરે, એકબીજાની ગેરસમજ દૂર થાય અને હકીકત છે એ ધ્યાન ઉપર આવે. બીજું રિસ્પેક્ટ, આદર ભાવ. અરસપરસ એકબીજાના વિચારો, લાગણીઓ, સમય અને પરિવારનો આદર કરતા શીખવું પડે.
પતિ પત્ની બંને ચાલ્યા જતા હતા ઘનશ્યામભાઈ. એમાં પતિને મજાક કરવાનું સૂઝ્યું અને પતિએ કીધું, રસ્તામાં ગધેડો હાલ્યો જતો હતો, એ ગધેડાની સામે નજર કરી અને આંગળી ચીંધીને કીધું એના પત્નીને કે જો તારા સંબંધી જાય. એટલે તરત પેલી પત્નીએ રિએક્ટ કેવું કર્યું, તરત એને એવી બુદ્ધિ સૂઝી અને માથે ઓઢી લીધું અને કે સસરાજી રામ રામ. સામે તરત ઠપકારી દીધું. તમે કોઈનો આદર કરો તો તમારો કોઈ આદર કરે, તમે કોઈનો અનાદર કરો, અપમાન કરો તો પ્રત્યાઘાત એવા જ મળવાના છે. તો રિસ્પેક્ટ, એકબીજાના વિચારો, લાગણીઓ, સમય અને પરિવાર એનો આદર કરીએ. કોઈ પણ અપમાનજનક શબ્દથી બચો. એકબીજાની સાથે કટાક્ષ અને કુશબ્દો કે કુચેષ્ટા છે એ પત્ની પત્ની વચ્ચેના સંબંધો બગાડે છે. ત્રીજું એક સરસ મજાનો વિચાર છે સમજદારી અને ધૈર્ય. દરેક વ્યક્તિની વિચારધારાઓ અલગ અલગ હોય છે, બધાનું સમજવાનું લેવલ અલગ અલગ હોય છે, બધાનું જ્ઞાન જુદું હોય છે, બધાની પરવરિશ જુદી જુદી હોય છે. તો થોડી ધીરજતા રાખવી પડે, થોડી ધીરજ ધારવી પડે. સામેની વ્યક્તિ, તમે સાચા છો, તમે યોગ્ય વાત કરો છો, પણ સામેવાળાને એ વાત સમજતા થોડી વાર લાગશે, ધીરજતા ધારો. આજને આજ તમને રિઝલ્ટ નહીં મળી જાય અને આજને આજ રિઝલ્ટ તમે મેળવવા માગતા હો, તમે આપીને બતાવો, લ્યો, આપી શકશો? આપણામાં પણ જે ચેન્જ કરવો હશે એને પણ સમય લાગશે, તો સામેવાળી વ્યક્તિને પણ ચેન્જ લાવવામાં સમય લાગશે. તો સમજદારી અને ધૈર્ય, ધીરજતા આ પણ બહુ જરૂરી મુદ્દો છે. ત્યારબાદ આશ્ચર્ય અને પ્રશંસા. નાની નાની વાતમાં ખુશી વ્યક્ત કરો. સામેનું પાત્ર છે, એનું કોઈ સારું કાર્ય છે, નાનામાં નાના કાર્યને પણ તમે પ્રસન્નતા સાથે, સારા શબ્દો સાથે, મીઠાશ ભરેલા શબ્દો સાથે એ વાતને, એમની બાબતને વધાવીએ, ચીયર કરીએ, એને આપણે ઉત્સાહિત કરીએ, તો સંબંધોમાં મીઠાશ આવે. પાંચમી વાત છે સમય આપવો. એકબીજાને ગુણવત્તાવાળો સમય આપવો જરૂરી છે. ફાઝલ ટાઈમ, ફાલતુ ટાઈમ નહીં, પણ યોગ્ય સમય. એકબીજાનું મૂડ સારું હોય, એકબીજા એકબીજાની વાતને સમજવાને માટે જ્યારે યોગ્ય હોય ત્યારે એને સારામાં સારો સમય આપવો. ત્યારબાદ વિશ્વાસ અને નમ્રતા.
સંબંધોની બુનિયાદ છે એ વિશ્વાસ ઉપર જ ટકેલી હોય છે. માટે વિશ્વાસઘાત ક્યારેય ન થાય એ પણ સંબંધો જાળવવા માટેનું બહુ એક સારું માધ્યમ છે. ગમે તેવા સંજોગોમાં, ગમે તેવા પ્રસંગોમાં કોઈ પણ પાત્ર સામેના પાત્ર સાથે વિશ્વાસઘાત ન કરે તો એ દાંપત્ય જીવન બહુ સારી રીતે વ્યતીત થાય. આજના ટેકનોલોજીના મોબાઈલના યુગમાં આ બાબત ખાસ સમજવા જેવી છે. ખાસ સામેના વ્યક્તિને ખબર પડે ન પડે, એક્સેપ્ટ કરે ન કરે એ પછીની વાત છે, પણ આપણા તરફથી બહુ સ્પષ્ટ ચિત્ર હોવું જોઈએ કે મારાથી કોઈને ચીટિંગ ન થાય, મારાથી ક્યારેય સંબંધો છે એમાં ક્યારેય બગાડ ન આવે, એમાં ક્યારેય ગંદકી ઉમેરાઈ ન જાય. વિશ્વાસ એકબીજાનો હોવો જોઈએ. બીજી વાત, એકબીજાની વાત ઉપર પણ થોડો વિશ્વાસ મૂકતા પણ આવડવું જોઈએ, તૈયારી કરવી જોઈએ. એકવાર કોઈએ ભૂલ કરી હોય, સામેના પાત્ર એકવાર ભૂલ કરી હોય, કોઈ પણ ભૂલ કરી હોય, પછી સુધરવાનો ચાન્સ એની સાથે ડિસ્કશન થાય અને પછી પ્રોમિસ એકબીજા આપે અને એ પ્રોમિસ આપ્યા પછી એના પર વિશ્વાસ મૂકવો પડે, ભાઈ આ હવે ભૂલ નહીં કરે. અને સામેના પાત્રએ પણ વિશ્વાસ ઉપર ખરા ઉતરવું પડે. આ દુનિયામાં બે જ કામ થાય છે, એક વિશ્વાસ મૂકે છે અને એક વિશ્વાસ તોડે છે. આ બે જ કામ થાય છે. વિશ્વાસ મૂક્યો હોય તો વિશ્વાસને નિભાવવો જોઈએ, વિશ્વાસને તોડવાનો ન હોય. એકવાર વિશ્વાસ મૂક્યો હોય તો પછી મરી જાય પણ વિશ્વાસ તૂટવો ન જોઈએ. આ પેલું વચન ક્યારે તૂટવું ન જોઈએ. સાતમી વાત, ભાગીદારીની ભાવના. કામકાજ હોય, ઘર કામ હોય, એ જ રીતના જવાબદારીઓ હોય તો એ સાથે મળીને આપણે પાર પાડી દેવી છે. કોઈ એકલા પર થોપી દેવાને બદલે સાથે મળીને જવાબદારી નિભાવવાનો અભિગમ જો જીવનમાં આવી જાય કે આ ઘર આપણું એકલાનું નથી, આ પરિવાર એ કોઈ એકલાનો નથી, આ પરિવાર સંયુક્ત છે, પરિવાર બંનેનો છે, માટે જવાબદારી પણ બંનેની સ્વીકારવી પડે. તો ભાગીદારીની ભાવના જોવી જોઈએ. કોઈ પણ નિર્ણય લઈએ એમાં બંનેનો એક મત અવશ્ય થવો પડે. આના પર ઘણી બધી વાતો થઈ શકે, પણ આપ ડાયા છો, સમજુ છો, ગુણિયલ છો, એટલે વિશેષ વાત આજે કરવી નથી. ક્યારેક પાછું એક એક મુદ્દા ઉપર આપણે વાત કરીશું. છેલ્લી વાત, આઠમી બાબત, માફી અને ભૂલવું. નાની નાની બાબતમાં Let go કરતા આવડે, માફી આપી દેતા આવડે તો તમારા સંબંધો જળવાઈ જાય અને સંબંધો મજબૂત થાય. પણ નાની નાની બાબતમાં પણ જો પકડી રાખવાની જકડ વૃત્તિ હોય તો સંબંધો બચાવવા નામુમકિન છે. બહુ સરસ એક વાત કરેલી, માફી માફી માફીને ઊંધું કરો એટલે શું થાય? ફ્રીમાં. માફી ફ્રીમાં આપો, કારણ કે ક્યારેક માફી લેવાનો પણ સમય આવશે, માફી માગવાનો પણ સમય આવશે. માફી આપવામાં જો કિંમત વસૂલશો, કિંમતનો અર્થ શું? સામેવાળાને ડાઉનગ્રેડ કરવો, તો ક્યારેક માફી માગવાનો પણ સમય આવે ત્યારે પોતાએ પણ ડાઉનગ્રેડ થવું પડે. તો એકબીજાને પરસ્પર નાની નાની બાબતોમાં માફ કરી દેવું અને આગળ વધવું બહુ જરૂરી છે. દરેક વાત વાદ વિવાદથી પતે એવું નથી. વાદ વિવાદથી જીતી જવું એ જરૂરી નથી. વાદ વિવાદથી જીતવાનો પ્રયાસ કરે એ ખરેખર હારવાની કોશિશ કરે છે. એના કરતાં બહેતર છે કે let go કરતા જઈએ, ભૂલતા શીખીએ અને આગળ વધતા જઈએ તો ઘણા બધા પ્રોબ્લેમો સોલ્યુશન થઈ જાય. તો આ દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં મીઠાશ જાળવી રાખવા માટે અને દાંપત્ય જીવન ખુશહાલ બનાવવા માટે આ આઠ મુદ્દાઓ જે કીધા, હરિભક્તો, તમને આશા છે કે આઠે આઠ ધ્યાનથી સાંભળ્યા હશે. કદાચ ન સમજાણા હોય ફરી એકવાર સાંભળજો. હું એમ કહું કે આ તમને લાગુ પડતા હોય તો ફેમિલીમાં વીકલી એકવાર આ વાતને વારે વારે રિપીટેશન કરશો તો ઘણી બધું આમાંથી સારું રિઝલ્ટ, બહુ યોગ્ય પરિણામ આમાંથી મળવાના પૂરેપૂરા ચાન્સીસ છે. બહુ જરૂરી છે. સત્સંગ આપણને બધી વાત શીખવાડે છે. સત્સંગ માત્ર ભગવાનની ભજન કરતા નહીં, પણ આ લોકમાં કઈ રીતે જીવન જીવવું એના પણ પાઠ આ સત્સંગ શીખવાડે છે.